જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે જુનાગઢ જિલ્લાના વંથલી ગામમાં ભરતભાઈની વાડીએ મગફળી જોવા માટે આવ્યા. તમે જોવો અને ભરતભાઈની મુલાકાત લઈએ આપણે આગળ. ભરતભાઈ, માંડવી બતાવો તમારી હવે.
આ માંડવી 39 નંબર.
જોઈ જુઓ ભાઈ, ઓ ભાઈ, પેલા માલ જોઈ લ્યો, ફરતો બતાવો ભરતભાઈ. આ 39 નંબર માંડવી છે, 39 નંબર, જુનાગઢની બાજુમાં વંથલી ગામની છે. ભરતભાઈની મગફળી છે આ. ભરતભાઈ, હવે માંડવી કઈ છે?
આ 39 નંબર.
અને કેટલા વીઘાની માંડવી છે?
આ છે 16 વીઘા.
જો ભાઈ, આ 16 વીઘાની 39 નંબર માંડવી તમને બતાવવા. વચમાં ભાઈ તુવેર કરી છે. આ રીતને અમારી બાજુમાં સીતાળી ફળીનો બગીચો, આ વાડી, આ રોડ દેખાય અમને. આપણે ભરતભાઈની ગયા વખતે મુલાકાત કરી હતી. ભરતભાઈ, હવે આમાં કેટલા દીની માંડવી થઈ આ?
80થી 85 દિવસની માંડવી થઈ છે.
બરોબર છે. અને આ ખેતરમાં આપણે ગયા વખતે શું હતું?
ગયા વખતે 39 નંબર માંડવી જ હતી.
હા,
પણ વીઘે બે ખાંડી 40 મણ ઉતરી હતી.
ગયા વખતે?
હા.
કેટલી ઉતરી હતી?
40 મણ.
આ જ ખેતરમાં જોવો ખેડૂત મિત્રો, આ એ જ જમીન છે. અહીંયા ગયા વખતે 39 નંબર મગફળી ભરતભાઈને 40 મણ ઉતરી હતી 2024માં. આ 2025 આવ્યું. તમે જોવા, આમાં ઝીણો ઝીણો માલ બહુ છે. આવો જોવો, આમાં વાતો કરવી નકામી, પણ આપણે લેબોરેટરી લાઈવ કરીએ આપણે. જો આપણી આ આપણા ઘરની લેબોરેટરી છે આ. આપણે હાથે માંડવી ઉપાડી ભાઈ આગળ 39 નંબર. અને આ રીતનો માલ છે ભરતભાઈની માંડવીનો. જોવો તમે, આમાં કંઈ ઘટે જ નહીં. બહુ માંડવી સારી છે. ભરતભાઈ, આ પેલા શું લાગે, કેવી થાય માંડવી?
આ વખતે માંડવી સારી ચાલે હો.
એમ?
હા.
ગયા વર્ષ એટલી થઈ જાય?
ગયા વખતે એટલી થઈ જવાનું. મને તો આ છે, આ વખતે 12ની જારી છે. પોર વખતે 14ની જારી હતી. એટલે આ વખતે થોડીક ફેરવું છે. અમારી કે શેઠ કે 12ની જારી રહી છે. એટલે આ વખતે થોડુંક ઉત્પાદન મને એમ છે કે દેખાય છે ખરું આ વખતે.
એમ નહીં, તમારી જે અનુભવ છે તમને આ 39 નંબર મગફળીના, એમાં કેટલા જારી માંડવી ખરેખર વાવી જોઈએ ખેડૂતને?
હા, વાવવાની ખરેખર તો 14ની જારી જ હોય છે.
14 જારી?
હા.
હા, ટૂંકી જારી કરીએ તો શું થાય?
એમાં શું થાય તો આને હવા ઉજાસ ન મળે, ફૂગનું થોડુંક ઓલું રહે હજી.
હા, જો ભરતભાઈ સાચા છે. આમાં સફેદ ફૂગ આવી જાય, હવા ન મળે એટલે શું થાય ખબર છે? ફૂગ આવવાની શક્યતા રહે. તમે જોવા, અત્યારે માંડવીમાં કંઈ ઘટે જ નહીં. આ ઘૂઘરા જેવી માંડવી છે 39 નંબર. અને ગયા વખતે ભાઈને 40 મણ માંડવી થઈ હતી આ જ ખેતરમાં. આ વખતે ભાઈએ આ 16 વીઘાનું ખેતર 39 નંબરથી રંગી દીધું આખું. તમે જુઓ, આ આખું ખેતરનો પટ્ટો બતાવું તમને, આ રીતનું છે. તો આમાં ફૂગનાશક દવા ભરતભાઈ કેવી મારવી પડે?
ફૂગનાશક દવા થોડીક વધારે મારવી પડે.
એનું કારણ?
નકર તો આમાં શું છે, રાતળ બેહવાની ભીતિ, ગેરવો આવી જાય ને બહુ પ્રોબ્લેમ એ રહી છે.
39 નંબર માંડવી વધારે ધ્યાન રાખવું પડે ને?
હા, 39 વધારે ધ્યાન રાખવું પડે.
અને જારી જરાક ટૂંકી લાંબી રાખવાની એમ કહો ને તમે?
હા, જારી થોડીક પોળી હોય એ વધારે સારું.
વખેડું આવ્યું હોય તો?
તોય હાલે.
18 જારીએ?
હા, તોય હાલે.
પણ ટૂંકી જારી બહુ ન કરાય ને?
ટૂંકી જારી ન કરાય.
તો શું થાય, હવા ન મળે?
હવા ન મળે, આ ફૂગની વધારે પ્રોબ્લેમ રહે છે, સમજી ગયા?
જો ભાઈ, ભરતભાઈ શું કહે છે કે અને આમાં તમે દવા કેટલી વાર મારી ભરતભાઈ?
આ ચોથો ડોઝ થાય હજી. લેવા જાવ.
અને વાલે વખતે ફૂગનાશક મારો?
હા, વાલે વખતે ફૂગનાશક જ મારીએ, હારા મારું મારીએ ફૂગનાશક, તે તો આ એટલી માંડવી આવી થઈ.
પાંદડામાં ભાઈ 39 નંબર મગફળીમાં તમારે પાંદડામાં કહ જોઈએ. જો આ રસોડું છે આપણું, આ રસોડામાં તાકાત જોઈએ તો આપણે એમાં હારા ફૂગનાશક મારીએ, કથીરીની દવા હારી મારી, ઈયળની, તો શું થાય કે માંડવી પાંદડું બચે એટલે મગફળી આવી થાય, બરોબર? તો આ 39 નંબરમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ખરેખર ધ્યાન આપ. ઝીણો ઝીણો માલ જોવા, એમાં 60%, 70% માલ થઈ ગયો ને 30% માલ બાકી છે. આવતા 10 દીમાં લગભગ બધોય માલ થઈ જાય, 15 દીમાં જો. અને ભરતભાઈ, કેટલા દી માંડવી ઊભી રહીએ?
માંડવી કમસે કમ 110 થી 15 દિવસ ઊભી રહે.
115, 10, 15 દિવસ.
હા, નકર પાછે વધારે ઓલું થાય તો પછી ઉગવાનો ચાન્સ રહે એનો.
તો તમારી દ્રષ્ટિએ બધા કરતાં મગફળી ઉત્પાદનમાં 39 હારી?
39 હારી.
જો ભાઈ, આ 39 છે. બાજુના ખેતરમાં તો કઈ છોડવો પડે ભાઈ? આ બાજુમાં કઈ માંડવી છે આપણે?
એ ગિરનાર છે.
જો આ ઓલી ગિરનાર 4 છે, જો બતાવું છે થાંભલા આ બાજુ જો આ રહ્યો, આ એ ગિરનાર 4 છે, આ 39 નંબર છે. આ જો ગિરનાર 4, આ બાજુમાં એ ધર્મેશભાઈ છે, એને છોડવા ઉપાડ્યા તમે જોવા. અને એમાં આ રીતનો માલ છે, તમે જો આમાં ક્યાં ખાડો છે, પણ માંડવી આ ફાળ હારો છે. આ ગિરનાર 4 છે, એ ધર્મેશભાઈ વંથલીવાળાની મગફળી છે. અને આ 39 નંબર છે, બાજુના ખેતરની ભરતભાઈની માંડવી છે. ભરતભાઈ, તમારી દ્રષ્ટિએ શું થાય બે માંડવીમાં?
બે માંડવી બહુ સારી થાય, ગિરનારી સારી થાય ને 39 નંબર સારી થાય, સમજી ગયા?
અને આમાં ફેરફાર રોગ બોગમાં કેટલો ફેર રહે છે?
રોગમાં જાજો કંઈ ફેરફાર નથી રહેતો.
એમ?
આમાં ઓછા ડોઝ કદાચ જોઈએ ગિરનારમાં. 39માં રાતળનો ને અહીંયા કથીરીનો થોડોક પ્રોબ્લેમ હોય છે કે ગેરું ન આવવું જોઈએ આને.
બરાબર.
પાંદડું રહેવું જોઈએ તો માલ થાય આમાં, સમજી ગયા?
હમ હમ બરોબર છે.
નકર તો આમ પાંદડું કરી જાય તો
પણ ટૂંકમાં ફરકું ભરતભાઈ ધ્યાન દે તો 35, 30, 35, 40 મણ માંડવી થાય ને?
થાય, આરામથી થાય.
ભરતભાઈને ભાઈ જો ગયા વર્ષે હું નથી કહેતો 40 મણ મગફળી થઈ હતી ભરતભાઈ, બરોબર ને ભરતભાઈ?
હા, થઈ હતી. મારી પાસેથી જ ખેડૂત લઈ ગયા બિયારણ બધી.
તમે બિયારણ વેચી નાખી બધી?
બધી વેચાઈ ગઈ, ખેડૂત લઈ ગયા બધા. એ 70,000ની ખાંડીમાં જ લઈ ગયા બધા.
બધી?
હા, બધી.
આ વખતે બિયારણ વેચું ને બિયારણમાં?
હા.
જો ભાઈ, 39 નંબર ભરતભાઈની બિયારણ વેચવાનું છે આ વખતે પાછું. આ વખતે જો આ માંડવી માલ સારો, કાંઈ ઘટે નહીં. તમે બધા કોમેન્ટ કરજો કેટલી મગફળી થાય, બરોબર છે? આમાં ભરતભાઈને અમે કંઈ નકામ, અમારે ગયા વખતે 40 મણ થઈ હતી ભરતભાઈ એમ કહે છે.
હા.
આ વખતે તમને બતાવું, જો આ રીતનો માલ છે અમારો બધોય 39 નંબરનો, કેટલી થાય તમે બધા કોમેન્ટ કરજો. અને બિયારણ લેવું હોય તો ભરતભાઈ તમારા કેમ કોન્ટેક્ટ કરો, નંબર તમારા?
નંબર 99095 53541.
હજી એકવાર બોલી જાઓ.
99095 53541.
કોઈ ખેડૂત મિત્રોને બિયારણ લેવું હોય 39 નંબરનું તો જો આ રીતનું બિયારણ છે આપણી પાસે અને આ રીતની 16 વીઘાની માંડવી છે. ગયા વખતે ભાઈ 70,000 રૂપિયાની ખાંડી મગફળી બિયારણમાં વેચી હતી અને ભાઈ બે ખાંડી માંડવી કરી હતી. આ ફેલે ભગવાનની કૃપાથી સારી જ માંડવી થાય. હું કે ભરતભાઈ?
હા.
અને આમાં દાણાને કઈ કે 0 52 34 બધા ખાતર મારશો ને બધા એવા આવે?
બધાય ખાતર મારવા પડે.
કેલ્શિયમ નાઇટ્રેટ ને બરોબર.
નાઇટ્રેટ ને બધું. તો જ ઉત્પાદન થાય, નકર થાય નહીં, સમજી.
દવામાં ધ્યાન દેવું પડે.
દવામાં ધ્યાન દેવું પડે.
અને પાયમ ખાતરમાં હું નાખ્યું હતું?
એરડીન ખોળ.
એરંડી.
સલખોર ફાડા.
જો ભાઈ, આ ગિરનાર 4 છે. જો આ ગિરનાર 4 આ વખતે બહુ રેલ આનું આયલું આ પેલે ગિરનાર 4, ગિરનાર 4. જો આવો ફાલ ગિરનાર 4નો છે. બાજુનું ખેતરમાં છોડવો પડ્યો આપણે. અમારી ગાડી પડીને પાછળ ખેતર છે. કેટલા વીઘાની છે ભરતભાઈ, ધર્મેશભાઈ?
8 વીઘા.
એ 8 વીઘાની આ ગિરનાર 4 છે અને આ ભરતભાઈને હોલ વીઘાની 39 નંબર છે. આ તમે હજી એકવાર જોઈ લ્યો, આ ગિરનાર 4 છે. આમાં કોમેન્ટ કરજો કેટલી મગફળી થાય. આ 39 નંબર છે આ ભરતભાઈની. આમાં તમે ફોન કરી કોમેન્ટ કરજો કેટલી મગફળી થાય. બરોબર છે? તો ભરતભાઈ, બીજું કંઈ બોલવું છે હવે?
ના, બસ.
આપણું ગામ કયું આ ભાઈ?
સાપુર.
આ સાપુરમાં આવે, તાલુકો વંથલી, જિલ્લો વધારે કંઈ માહિતી બોલવું હોય તો બોલો તમારે હવે.
જુનાગઢ. ના ભાઈ, ના, કઈ બોલવાનું નથી આવતા.
જો આ રીતનો ફાલ છે ને આ રીતની માંડવી છે, બરોબર છે? હવે વધારે કંઈ બોલવું નથી અમારે, ને વીડિયો થાય લાંબો. હાલવા જોઈ લ્યો ફાલ. આવો, જય હિન્દ, જય ભારત.
જય ભારત.